નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Pragati YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાંજના ૭ વાગ્યા સુધીની આગાહી મુજબ અમરેલી, ભાવનગર, ડાંગ, જૂનાગઢ, નવસારી, તાપી અને ગિર સોમનાથ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે અમદાવાદ, આણંદ, ભરૂચ, દાહોદ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, નર્મદા, પંચમહાલ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, વડોદરા, વલસાડ, છોટાઉદેપુર, મહિસાગર, અરવલ્લી અને બોટાદમાં મધ્યમ વરસાદની સંભાવના છે અને બનાસકાંઠા, જામનગર, કચ્છ, પાટણ, મોરબી અને દેવભૂમિ દ્વારકામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તેથી તમામ ખેડૂત મિત્રો અને ગ્રામ સેવકોને વિનંતી છે કે તેઓ સ્થાનિક કૃષિ અધિકારીઓ અને હવામાન વિભાગની સલાહનું ચુસ્તપણે પાલન કરે, સાવચેતી રાખે, સુરક્ષિત રહે અને આ જાણકારી અન્ય મિત્રો સાથે પણ શેર કરે. વધુ માહિતી માટે અમારી કૃષિ પ્રગતિ ટીમનો સંપર્ક કરો.